નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ જગદંબાના એવા બત્રીસ નામ રાખવા જઈ રહ્યો છું જે જીવનના દરેક સંકટોને દૂર કરે છે. અને આ નામ, આ બત્રીસ નામ છે એનો કોઈ પણ જાતનો સંકલ્પ કરવાની જરૂર નથી, કોઈ વિનિયોગ કરવાની જરૂર નથી. કેવલ ને કેવલ ભાવ અને શ્રદ્ધાથી આપ ભજશો, આપ નામાવલી માં જગદંબાની સામે બેસીને ભજશો તો તમારા દરેક વિપત્તિ છે એ દરેક દૂર વિપત્તિ દૂર થશે. સાથે આપ આ નોરતા ચાલુ છે એ નોરતાના કોઈ પણ દિવસે આ શરૂઆત કરી શકો છો અને પ્રતિ દિવસે કરશો તો જીવનના દરેક સંકટો અવશ્ય દૂર થશે. સાથે જ્યારે પણ આ નામ લેવાની શરૂઆત કરો ત્યારે હૃદયથી આપના કુળદેવી જગદંબાને યાદ કરવાના છે. આપની પાસે જે પણ વસ્તુ હોય એનાથી આપ પૂજા કરી શકો છો. સૌથી પહેલા જગદંબાને જો મૂર્તિ હોય તો સ્નાન કરાવી શકો છો. જો આપની પાસે છબી હોય તો એ છબીમાં આપના કુળદેવીનું નામ લઈ આપ તિલક કરો, અક્ષત ચડાવો એટલે ચોખા ચડાવો. આપણી પાસે જે પણ પુષ્પ હોય, લાલ પુષ્પ હોય, પીળા પુષ્પ હોય, એ માના ચરણોમાં અર્પણ કરો. સાથે માને જો પુષ્પની માળા હોય તો અવશ્ય અર્પણ કરો. સાથે જો આપ મૂર્તિને નવડાવો તો શુદ્ધ જલથી નવડાવો, પંચામૃતથી નવડાવો. પંચામૃતમાં પાંચ વસ્તુ આવે છે: દૂધ, દહીં, ઘી, સાકર અને મધ. આ બધું મિશ્રણ કરી અને જગદંબા ઉપર આપ ચડાવો. આપને કોઈ પણ મંત્ર ના આવડતો હોય, કોઈ પણ શ્લોક ના આવડતો હોય તો કેવલ તમારા કુળદેવનું નામ લઈ અને સ્નાન કરાવજો. શુદ્ધ મૂર્તિ થઈ જાય પછી જે મૂર્તિના વસ્ત્રો હોય એ માને પહેરાવો. વસ્ત્ર પહેર્યા પછી જે આગળ મેં ક્રિયા કીધી એ તિલક કરો, ચોખા અર્પણ કરો, પુષ્પ, પુષ્પની માળા સૌભાગ્યની વસ્તુ છે, અબીલ, ગુલાલ, હળદર એ દરેક વસ્તુ માના ઉપર આપ ચડાવો. માને ધૂપ અને દીપ અર્પણ કરો, અગરબત્તીનો ધૂપ સાથે દીપ અર્પણ કરો અને માના સામે નૈવેદ્ય અવશ્ય અર્પણ કરો. નૈવેદ્યની અંદર આપ દૂધપાક અર્પણ કરો, ઉત્તમ છે. માલપુવા છે એ અર્પણ કરો, ઉત્તમ છે. આ રીતે માની પૂજા કર્યા પછી જો આપણી પાસે નૈવેદ્ય ન હોય તો એક દૂધનો વાટકો ભરી અને માના ચરણોમાં મૂકી દો. સાથે આ નામ આપને ન આવડે, નામ આપ એક વખત પણ લઈ શકો છો, સો વખત પણ લઈ શકો છો. સાથે એક હજાર વખત અનુષ્ઠાનની દ્રષ્ટિએ આપ કરવો હોય તો એક હજાર વખત સંકલ્પ કરીને પણ આપ કામ કરી શકો છો. સાથે આપની જે પણ મનની ઈચ્છા હોય એ માની સામે આપ એક વખત હૃદયથી બોલી જાઓ. સાથે જો આ બત્રીસ નામ છે એમની સાથે આપ દુર્ગા સપ્તશતીના પાઠ કરાવો તો પણ ઉત્તમ છે. નવરાત્રિમાં કોઈ સારા વિદ્વત બ્રાહ્મણ પાસે આપ અનુષ્ઠાન કરાવો, અગિયાર હજાર આ નામના જપ કરાવો, ઉત્તમ એનું ફળ મળશે. સાથે અગિયાર હજાર ન કરાવો તો આ જે પાઠ છે એ સો વાર કરાવી શકો છો. આપ કરો તો પણ ઉત્તમ ફળ મળી શકે છે. આપની સમક્ષ આ બત્રીસ નામ છે. નવરાત્રી દરમિયાન તો ઉત્તમ ફળ મળે છે, કેમ કે માં છે એ ધરતી ઉપર એના ભક્તો ઉપર કૃપા કરવા માટે આવે છે. જે ઉપાસનાના દિવસો છે આ નવ દિવસ, એમાં કોઈ પણ દિવસે આ શરૂઆત કરી શકો છો. જ્યારે પણ આપ વિડીયો મળે, પાંચમના દિવસે આપ શરૂઆત કરી શકો છો, સાતમના દિવસે શરૂઆત કરી શકો છો, નવમના દિવસે શરૂઆત કરી શકો છો અને અંતિમ દિવસે એટલે કે દસેના દિવસે પણ આપ શરૂઆત કરી શકો છો. પ્રતિ દિવસે કરશો, આપની ઉપર માની અવશ્ય કૃપા થશે. સાથે મિત્રો, આપ જો અનુષ્ઠાન કરો, જે બત્રીસ નામ છે એનું અનુષ્ઠાન કરો કે મારે એમના બત્રીસ હજાર વખત પાઠ કરવા છે, તો એનો દશાંશ યજ્ઞ અવશ્ય કરવો જોઈએ. અને દશાંશ યજ્ઞની અંદર અવશ્ય આપ જે ઘી હોમો છો એમની અંદર સાથે સાથે ઘીનો તો યજ્ઞ કરવાનો છે, પણ જવ અને તલ અને એક રાંધેલા ભાત એમાં મધ પધરાવી અને એ આહુતિમાં દઈ શકો છો. એમનું ઉત્તમ ફળ આપણા ધર્મશાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે. મિત્રો, આ નામ ખાસ કરીને લખી લેશો, જેનાથી આપને પાઠ રોજ કરી શકો. મિત્રો, આ પાઠ આપની સમક્ષ, આ નામ આપની સમક્ષ રાખવું તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, આ વિડીયો શેર જરૂર કરજો, જેનાથી બીજા આ નામ વાંચી શકે, એમનું પુણ્ય પણ અમુક સમયે આપને પ્રાપ્ત થઈ શકે. સાથે મિત્રો, કોમેન્ટ્સ બોક્સમાં જય માતાજી જરૂર લખજો. ઘણા બધા મિત્રોના અમને કોલ આવે છે કે શાસ્ત્રીજી અમારે જન્મ કુંડલી બતાવી છે. ઘણા બધા વિડીયોમાં હું કહી ચૂક્યો છું કે જ્યોતિષ જોવાનો સમય, એપોઇન્ટમેન્ટ લેવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. મારી ઓફિસ જામનગરમાં છે. જામનગરથી ખૂબ દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈન વ્યવસ્થા રાખી છે. કોલ કરશો એટલે આપને પદ્ધતિ બતાવવામાં આવશે. મિત્રો, હવે નામ ખાસ કરીને લખી લ્યો. ઓમ દુર્ગા, ઓમ દુર્ગા તીર્ષમનઈ, ઓમ દુર્ગા પદ્ધ નિવારિણી, ઓમ દુર્ગા મચ્છેદિની, ઓમ દુર્ગ સાધિની, ઓમ દુર્ગ નાશિની, ઓમ દુર્ગત્વધારિણી, ઓમ દુર્ગ નિહંત્રે, ઓમ દુર્ગ માપહા, ઓમ દુર્ગમ જ્ઞાનદા, ઓમ દુર્ગ દૈત્ય લોક દબાનલા, ઓમ દુર્ગમા, ઓમ દુર્ગમલોકા, ઓમ દુર્ગ આત્મસ્વરૂપિણી, દુર્ગ માર્ગપદા, ઓમ દુર્ગ દુર્ગમ વિદ્યા, ઓમ દુર્ગમાશ્રિતા, ઓમ દુર્ગમ જ્ઞાન સંસ્થાના, ઓમ દુર્ગ મધ્ય નભાસિની, ઓમ દુર્ગમોહા, ઓમ દુર્ગમપ મગા, ઓમ દુર્ગમાર્ત સ્વરૂપિણી, ઓમ દુર્ગમા સુરસહંત્રી, ઓમ દુર્ગ માયુદ્ધારિણી, દુર્ગ માતંગી, ઓમ દુર્ગમતા, ઓમ દુર્ગમ્યા, ઓમ દુર્ગ મહેશ્વરી, ઓમ દુર્ગ ભીમા, દુર્ગ ભામા, ઓમ દુર્ગ દુર્ગભા, ઓમ દુર્ગ દારિણી. મિત્રો, એક શબ્દ આવ્યો છે જેમાં દુર્ગ માંગી પણ કહેવામાં આવે છે, એમાં દુર્ગ માતંગી પણ શબ્દ આપ ઉપયોગ કરી શકો છો. મિત્રો, આ બત્રીસ નામ ને આગળ ઓમ અવશ્ય લગાડજો અને આપ ભાવ ભક્તિ શ્રદ્ધાથી આ પાઠ કરશો, આપની દરેક ઈચ્છા મા જગદંબા પૂર્ણ કરશે. મિત્રો, આવા જ વિડીયા, આવી જાણકારી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, મહાદેવ.